ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ગુજરાત સરકાર દ્વારા હાલ ઘણી બધી સહાયો ચાલી રહી છે. એની અંદર જો તમે અરજી કરી હોય તો એનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એના માટે આ સંપૂર્ણ વિડીયો છે, તો સ્કીપ કરવાની ભૂલ ન કરતા. તો તમારે સૌપ્રથમ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે અને આઈ ખેડૂત સર્ચ કરવાનું છે. પછી તમારી સામે અહીંયા બીજા નંબરની વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. ખેડૂત મિત્રો, એને ઓપન કરશો એટલે તમારી સામે એક આવું થોડું લોડિંગ લેશે અને પછી જે પોર્ટલ છે ખેડૂતનું આઈ ખેડૂત ટુ પોઈન્ટ ઝીરો એ ઓપન થઈ જશે. અને જો તમે અહીંયાથી લાભાર્થી નોંધણી ના કરી હોય તો તમે નહીં ચેક કરી શકો અને અરજી પણ નથી થતી લાભાર્થી નોંધણી ના કરેલ હોય તો. એના માટે આપણે એક પ્રોપર વિડીયો બનાવેલ છે Maladesai સાતસો નેવ્યાસી ચેનલ ઉપર જઈને જોતા આવજો. પછી અહીંયાથી તમારે શું કરવાનું છે ખબર છે? અહીંયાથી લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમારો જે પણ નંબર હોય નાખી દેવાનો છે. તો આપણે જે પણ નંબર હોય નાખી દઈએ. પછી અહીંયા તમારા પાસવર્ડને એ બધું નાખીને અહીંયા કેપ્ચા કોડ ભરી દેવાનો છે. અહીંયાથી લોગિન કરી લેવાનું છે ફરીથી. એટલે થોડું લોડિંગ લેશે અને અહીંયા ઓપન થઈ જશે. અહીંયા વેબસાઇટ ક્રેશ થઈ જાય છે, એના કારણે આવું પ્રોબ્લેમ આવતું હોય છે. તમારે ફરીથી તમારો જે પણ નંબર હોય નાખી દેવાનો છે. અહીંયા આપણે કેપ્ચા નાખી દઈશું.
અહીંયાથી ઓપન થઈ જાય, તમારે આવી રીતે ઓપન થશે. પછી અહીંયાથી અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે અરજી, એની ઉપર સ્કીમ અને પ્રોફાઇલ. તો આપણે અરજી ઉપર ક્લિક કરીશું. અરજી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે જે પણ તમે આ આપણે જોઈ શકો સ્માર્ટફોનની ખરીદી પર સહાય, એની અંદર આપણે ફોર્મ ભર્યું છે તો એ અહીંયા આપણે બતાવી રહ્યું છે. તો અહીંયા આપણે એક જ ભરેલ છે એટલે એક જ બતાવે છે. અહીંયા દસ ભરેલું હોય તો દસ બતાવો. તો આવી રીતે ખેડૂત મિત્રો તમે ચેક કરી શકો છો જે તમારું આ સ્ટેટસ જે આવે છે. હવે અહીંયાથી તમારે પ્રિન્ટ ડાઉનલોડ કરવું હોય તો અહીંયા પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને પછી તમારે થોડી વાર પછી પ્રિન્ટ ડાઉનલોડ થઈ જશે. તો બતાવી દઈએ એ પણ તમને. તમારે આવી રીતે ઓપન થશે અને પછી અહીંયાથી ડાઉનલોડ ઉપર સાચો ઉપર એટલે કે આ ડાઉનલોડ છે એના ઉપર ક્લિક કરશો એટલે તમારે જે પણ હશે એ પ્રિન્ટ તમારા પોપ જે ફાઇલ મેનેજર હશે એની અંદર આવી જશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ મળે જશે સાતસો ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.